લોકસભા ચૂંટણીનું મહાપર્વ એટલે કે મતદાન. મતદાન કરવા માટે લોકોની સવારથી જ લાઈન જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો તમને બતાવીશ કે સુરતના જે બારડોલી લોકસભા મત વિસ્તાર આવે છે તે મત વિસ્તારની અંદર તમામ જે લોકો છે તે વહેલી સવારથી ઉત્સાહભર માહોલની અંદર જેઓ મતદાન મથકે પહોંચી રહ્યા છે. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ વહેલી સવારથી જ ગરમીના માહોલમાં પણ તેઓ પહોંચ્યા છે.
આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ જે રામ મંદિર બનાવ્યું છે અને એના લગતા જે પ્રશ્નો બધા સોલ્વ કર્યા છે, એના માટે અમે મોદી સાહેબને લાવવા માટે આગ્રહ અને સક્રિય છીએ. વ્યવસ્થા આવી છે, કોઈને કોઈ પણ પ્રકારની
મતદારોમાં એક ઉત્સાહનો માહોલ છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ ગરમીનો પારો પણ ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે અને તેની સાથે સાથે મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે જોઈ શકાય છે કે લોકો સૌથી વધુમાં વધુ મતદાન થાય તેના માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે રીતે વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા સવારમાં 7 વાગ્યાથી શરૂ થઈ છે અને ત્યારથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કહેવામાં આવે તો મતદાન મથકે લાઈનો લગાવવામાં આવી છે અને લાઈન ને વહેલી સવારથી જે રીતે ગરમીનો પારો પણ વધ્યો છે અને તેની સાથે સાથે લોકોમાં પણ હજુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સિનિયર સિટીઝનથી લઈને 18 વર્ષથી ઉપરથી લઈને તમામ જે લોકો છે તે મતદાન મથકે પહોંચ્યા છે. ખાસ કરીને કહેવામાં આવે તો જે રીતે હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને તેની સાથે સાથે લોકો મતદાન મથકે પહોંચ્યા અને મતદાન કરવા માટેની લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને કહેવામાં આવે તો સુરતની જે બારડોલી લોકસભા છે તે મત વિસ્તારની અંદર લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ખાસ કરીને કહેવામાં આવે તો જે વહેલી સવારથી જ હજુ પણ લોકોની લાઈનો જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે જે રીતે મતદાનનો દિવસ છે ને મતદાનના દિવસે લોકોમાં ઉત્સાહની સાથે ક્યાંક ને ક્યાંક લોકોમાં વાત કરવામાં આવે તો જે રીતે ગરમી વધી રહી છે તેની સાથે સાથે લોકો વોટિંગ કરવા પણ પહોંચી રહ્યા છે. એટલે કે કહી શકાય કે લોકશાહીનો મહાપર્વ છે અને આ મહાપર્વની અંદર લોકો મતદાન મથકે પહોંચીને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે તેજ ચિત્રોડા, સુરત.